નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ નવ હેરોનનું સૂત્ર, ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટેનું, એના માટે કેટલીક વિગતવાર ચર્ચા કરેલી છે. એની થિયરી સમજૂતી, સૂત્રોની સમજૂતી આપણે આપી છે. તો આજે મિત્રો સ્વાધ્યાય દસ પોઈન્ટ બે અને દસ પોઈન્ટ બે માં વિધાન સત્ય છે કે અસત્ય એ કારણ સાથે આપણે આજે ચર્ચા કરીશું. મિત્રો, વિધાનોની સત્યાર્થતા ચકાસવાની છે. તો આવો મિત્રો, આપણે તમામ દાખલાઓ ગણતરી સાથે તે સત્ય છે કે અસત્ય એની ગણતરી કરીએ. મિત્રો, જેનો પાયો ચાર સેમી અને વેધ છ સેમી હોય તેવા ત્રિકોણનું ક્ષેત્રફળ ચોવીસ સેમીનો વર્ગ થાય, આ વિધાન સત્ય છે કે અસત્ય એ આપણે ચકાસવાનું છે મિત્રો. તો મિત્રો, ત્રિકોણનું ક્ષેત્રફળ આપણું સૂત્ર છે, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દુત્યાંશ બીએચ, એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. અહીંયા એક દુત્યાંશ પાયો આપણને આપેલો છે ચાર સેમી અને વેધ આપેલો છે આપણને છ સેમી. તો અહીંયા છ ચોક ને ચોવીસ, ચોવીસ ભાગ્યા બે કરો તો બાર સેમીનો વર્ગ થાય. આપણી પાસે રકમમાં ચોવીસ સેમીનો વર્ગ આપ્યો છે, માટે આપણે લખીશું કે વિધાન અસત્ય છે. આપેલું વિધાન એ અસત્ય છે, વિધાનનું સમર્થન થતું નથી, કારણ કે ચોવીસ સેમીનો વર્ગ નથી, બાર સેમીનો વર્ગ આવે છે. એકદમ સરળ દાખલો છે, વિધાન અસત્ય છે. રકમ નંબર બે છે મિત્રો, એબી બરાબર બીસી બરાબર ચાર, સોરી એબી બરાબર એસી બરાબર ચાર સેમી આપણને આપેલા છે અને ખૂણો એ બરાબર કાટખૂણો છે, નેવું અંશ છે, ખૂણો એ બરાબર નેવું અંશ. તો અહીંયા આપણે જોઈએ કે તે ત્રિકોણનું ક્ષેત્રફળ આઠ સેમીનો વર્ગ થવું જોઈએ, એવું આપણને રકમમાં આપેલું છે. આઠ સેમીનો વર્ગ થવું જોઈએ ત્રિકોણનું ક્ષેત્રફળ. તો અહીંયા આપણે જોઈએ છીએ કે ત્રિકોણમાં એક કાટખૂણો લેવાનો છે આપણે, એટલે બાકીના બે ખૂણાઓ આપણને બી અને સી મળે. હવે અહીંયા એબી અને એસી નું માપ એ બંને ચાર સેમી છે, બંનેના માપ ચાર સેમી છે. તો અહીંયા અનુરૂપ કાટખૂણાને સમાવતી બે બાજુઓ જે છે, એક પાયો છે અને એક વેધ છે. તો પાયો બરાબર એસી મળે અને ચાર સેમી છે અને વેધ બરાબર એ બી મળે અને એ પણ ચાર સેમી છે. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દુત્યાંશ બી એક્સ, એટલે કે એક દુત્યાંશ પાયો અને વેધનો ગુણાકાર કરીશું આપણે. ચાર ગુણ્યા ચાર એટલે ચાર ચોક સોળ, સોળ ભાગ્યા બે કરો આઠ સેમીનો વર્ગ. આઠ સેમીનો વર્ગ વિધાનનું સમર્થન થાય છે, માટે જોઈએ છે આપણે કે વિધાન સત્ય છે. તો આને આપણે કહીશું વિધાન સત્ય છે. હવે ત્રિકોણ એબીસી ની પરિમિતિ, એમાં પરિમિતિ આપણને અગિયાર સેમી આપેલી છે, પાયો પાંચ સેમી છે, ક્ષેત્રફળ પાંચ ચતુર્થાંશ, વર્ગમૂળમાં અગિયાર સેમીનો સ્ક્વેર મળવું જોઈએ. તો ત્રિકોણની પરિમિતિ બરાબર A plus B plus C એના બરાબર અગિયાર સેમી આપણને આપી દીધેલી છે મિત્રો. હવે સમદ્વિબાજુ છે, સમદ્વિબાજુ છે એટલે કે બે બાજુઓ સરખી છે અને આપણે એક્સ અને એક્સ વડે દર્શાવીએ. એનો પાયો પાંચ સેન્ટીમીટર આપણને આપી દીધેલો છે, બરાબર અગિયાર સેમી. તો ટુ એક્સ બરાબર અગિયાર ઓછા પાંચ, ટુ એક્સ બરાબર અગિયાર માંથી પાંચ બાદ કરીશું એટલે છ સેમી. તો એક્સ બરાબર આપણને ત્રણ સેમી મળે. એક્સ ની કિંમત ત્રણ સેમી છે. તો આ પ્રકારે સમદ્વિભુજ ત્રિકોણ આપણને મળે છે. આ પાંચ સેમી છે અને આ બંને જે છે ત્રણ સેમી અને ત્રણ સેમી છે મિત્રો. હવે આપણે અહીંયા એ ની કિંમત લઈએ છે. એ બરાબર ત્રણ સેમી, બી બરાબર પણ ત્રણ સેમી અને સી બરાબર પાંચ સેમી. એના ઉપરથી આપણે અર્ધ પરિમિતિ શોધવાની છે. તો એસ બરાબર A plus B plus C ભાગ્યા બે, એટલે કે ત્રણ વત્તા ત્રણ વત્તા પાંચ ભાગ્યા બે, અથવા તો ઉપર આપણને અગિયાર સેમી આપેલા છે ભાગ્યા બે, અગિયાર દુત્યાંશ. તો એ અર્ધ પરિમિતિ છે. સેમી. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ હેરોનના સૂત્ર પ્રમાણે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં S, S minus A, S minus B અને એસ માઇનસ સી. એસ ની કિંમત આપણને આપેલી છે અગિયાર સેમી, અગિયાર દુત્યાંશ. ત્યાર પછી અગિયાર દુત્યાંશમાંથી આપણે ત્રણ બાદ કરીશું, ફરીથી અગિયાર દુત્યાંશમાંથી ત્રણ બાદ કરીશું અને અગિયાર દુત્યાંશમાંથી પાંચ બાદ કરીશું. હવે અહીંયા આપણે જોઈએ ત્યારે અગિયાર દુત્યાંશ એના એ જ લખીએ, ગુણ્યા ત્રણ ગુણ્યા છ, અગિયાર માંથી છ બાદ કરો તો પાંચ દુત્યાંશ ગુણ્યા અહીંયા પણ પાંચ દુત્યાંશ, પણ અહીંયા આપણને મળે છ દુત્યાંશ. પાંચ ગુણ્યા દસ અગિયાર માંથી દસ બાદ કરો એટલે એક દુત્યાંશ. હવે મિત્રો અહીંયા આપણે જોઈએ છે કે વર્ગમૂળ કાઢવાનું છે આપણે, તો પાયે પાયે પચીસ નું વર્ગમૂળ પાંચ, બે દુને ચાર નું વર્ગમૂળ બે, આ પણ બે દુને ચાર નું વર્ગમૂળ બે, અગિયાર એકલા છે એને અંદર જ બેસવા દો, બહાર નથી નીકળવા, તો એની કિંમત આપણને મળે અગિયાર. હવે પાંચ ચતુર્થાંશ વર્ગમૂળમાં અગિયાર સેમીનો વર્ગ, જે વિધાનની સત્યતા ચકાસે છે, માટે આપણે લખી શકીએ કે વિધાન સત્ય છે. આપેલ વિધાન એ સત્ય છે એવું આપણે કહી શકીએ. મિત્રો, અહીંયા સમબાજુ ત્રિકોણ આપણને આપેલું છે, તો સમબાજુ ત્રિકોણમાં એક બાજુનું માપ આઠ સેમી છે, તો ત્રણે ત્રણ બાજુના માપ આઠ સેમી હોય અને એનું ક્ષેત્રફળ વીસ વર્ગમૂળમાં ત્રણ સેમીનો વર્ગ હોવું જોઈએ. તો અહીંયા આપણે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં ત્રણ ચતુર્થાંશ એ સ્ક્વેર, આવું એક સૂત્ર આપણે લઈશું. વર્ગમાં ત્રણ ચતુર્થાંશ એનો વર્ગ. હવે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા એનો સ્ક્વેર છે, માટે આપણે આઠ ને બે વખત લખીશું. તો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા સોળ ભાગ્યા ચાર, તો એ કિંમત આપણને મળે ચાર વર્ગમૂળમાં ત્રણ. અહીંયા ઇઠ્યોતેર ચોસઠ, ચોસઠ ચાર વડે ભાગીશું એટલે સોળ વર્ગમૂળમાં ત્રણ. હવે સોળ વર્ગમૂળમાં ત્રણ છે, જ્યારે ક્ષેત્રફળ આપણને આપેલું છે વીસ વર્ગમૂળમાં ત્રણ, માટે આપણે કહી શકીએ કે વિધાન અસત્ય છે. એટલે કે આવવું જોઈએ વીસ વર્ગમૂળમાં ત્રણ સેમીનો વર્ગ, જ્યારે આપણને જવાબ મળે છે સોળ વર્ગમૂળમાં ત્રણ સેમીનો વર્ગ, માટે વિધાન અસત્ય છે. મિત્રો, એક ત્રિકોણની અનુરૂપ બાજુઓના માપ અગિયાર સેમી એ બરાબર, બી બરાબર બાર સેમી અને સી બરાબર તેર સેમી આપેલા છે. તો અહીંયા બાર સેમી અનુરૂપ બાજુને બાજુને અનુરૂપ એટલે કે એનો પાયો બનાવીએ ત્યારે એને અનુરૂપ વેધની લંબાઈ આપણને દસ પોઈન્ટ પચીસ સેમી મળવી જોઈએ, દસ પોઈન્ટ પચીસ. હવે અહીંયા આપણે જોઈએ છે કે અર્ધ પરિમિતિ એસ બરાબર A plus B plus C ભાગ્યા બે, અગિયાર વત્તા બાર વત્તા તેર ભાગ્યા બે, છત્રીસ ભાગ્યા બે, તો એ આપણને મળે છે અઢાર. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં S, S minus A, S minus B અને એસ માઇનસ સી એના બરાબર એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. બંને સૂત્રો આપણે લેવાના છે. અહીંયા એસ નું સૂત્ર અર્ધ પરિમિતિ પ્રમાણેનું અને પાયા અને વેધનું સૂત્ર પણ આપણે લઈશું. તો એ કિંમત આપણને મળે છે અઢાર, અઢાર ઓછા અગિયાર, અઢાર ઓછા બાર, અઢાર ઓછા તેર, એના બરાબર એક દુત્યાંશ પાયો આપણને આપેલો છે બાર સેમી, તો વેધની લંબાઈ એચ આપણે શોધવી છે. હવે અઢાર એટલે બે નવા ને અઢાર, અઢાર માંથી અગિયાર જાય તો સાત, અઢાર માંથી બાર જાય તો છ, એટલે કે ત્રણ ગુણ્યા છ, અને અઢાર માંથી તેર જાય તો એ કિંમત આપણને મળે છે પાંચ, એના બરાબર એક દુત્યાંશ ગુણ્યા બાર ગુણ્યા એચ. હવે અહીંયા મિત્રો આ બે અને બે, બે દુને ચાર નું વર્ગમૂળ આપણને બે મળશે, નવ નું વર્ગમૂળ ત્રણ મળે. હવે જે રકમ વધી છે એ રકમ સાત કરીને એકવીસ પંચા એકસો પાંચ નું વર્ગમૂળ નહીં મળે, તો એકસો પાંચ ને આપણે વર્ગમૂળમાં લખીશું, એના બરાબર છ એચ, બે છ ને બાર એટલે કે છ એચ. બંને બાજુથી ત્રણ દુને છ ને આપણે ટિંગટોંગ કરી નાખીશું મિત્રો. તો એચ બરાબર બંને ઉડાડી દઈશું, એચ બરાબર વર્ગમૂળમાં એકસો પાંચ. હવે એકસો પાંચ નું વર્ગમૂળ શોધીએ ત્યારે આપણને મળે દસ પોઈન્ટ પચીસ આશરે મળે છે, માટે વિધાન સત્ય છે. બરોબર, બંધ કરો જરા. ચલો અવાજ આવે. અહીંયા મિત્રો આપણે ભાગાકારની, અહીં મિત્રો આપણે ભાગાકારની વર્ગમૂળની રીતે આપણે જોઈ લઈશું. તો એકસો પાંચ એનું વર્ગમૂળ આપણે શોધવાનું છે મિત્રો. તો અહીંયા પાછળથી બે બે ના ઝુમખા કરીશું તો આગળ એક વધશે અને ત્યાર પછી બાકીના બે પોઈન્ટ સુધી આપણે ગણતરી કરવી છે. તો વર્ગમૂળ બોલીએ ત્યારે એક એકા એક કિંમત મળી જાય છે આપણને. જીરો જીરો પાંચ નીચે ઉતારો, ભાગ નથી ચાલવાનો તો આપણે અહીંયા એક મીંડું મૂકી દઈશું, અહીંયા એક મીંડું મૂકીશું અને પાછા બે મીંડા નીચે ઉતારીશું. હવે એવી રકમ લેવાની છે કે જે નો ગુણાકાર પાછળના એકમના અંક સાથે એ ગુણાકાર પાંચસો કરતા વધવો નહીં જોઈએ. તો આપણે જોઈએ કે બસો એક એકા બસો એક, બસો બે દુને ચારસો ને ચાર, તો બસો બે ગુણ્યા બે કરીએ ત્યારે એ કિંમત આપણને મળે છે ચારસો ને ચાર. પાંચસો માંથી ચારસો ચાર બાદ કરો છો ત્યારે તમને છન્નું મળ્યા. ઉપરથી પાછા બે મિનિટના ઉતારો, આખે આખું ઝુમખું નીચે ઉતારી દો.
હવે અહીંયા એકમનો અંક ઉમેરીશું તો એ આપણને મળશે બસો ને ચાર. હવે વીસ નો ઘડિયો આપણે છન્નું સુધી બોલીએ ત્યારે વીસ દુ ચાલીસ, વીસ ચોને એસી, વીસ પંચાને સો વધી જાય તો ચાર થી ભાગ ચલાવીએ છીએ. આ લગભગ આશરે કિંમત આપણને મળે છે. આપણે પાછળનો આંકડો પાંચ કરતા મોટો છે એવું સમજીને એ કિંમત દસ પોઈન્ટ પચીસ લઈએ છીએ. તો આ પ્રમાણે વર્ગમૂળ આપણને એકસો પાંચ નું વર્ગમૂળ દસ પોઈન્ટ પચીસ આશરે મળે છે અને એ કિંમત આપણી દસ પોઈન્ટ પચીસ છે. મિત્રો, એક ત્રિકોણાકાર ખેતર આપણને આપેલું છે અને ત્રિકોણાકાર ખેતરમાં એની લંબાઈ પહોળાઈ આ પ્રમાણે આપણને આપેલી છે. ત્રિકોણની તો લંબાઈ એકાવન, બી બરાબર સાડત્રીસ અને સી બરાબર વીસ, ત્રણે ત્રણ બાજુઓની લંબાઈ છે. ત્રણ મીટર સ્ક્વેર લેખે નવસો ને અઢાર રૂપિયા એને સમથલ કરવાનો ખર્ચ આપણે શોધવાનો છે મિત્રો. તો પહેલા તો અર્ધ પરિમિતિ એસ શોધીશું. A plus B plus C ભાગ્યા બે એટલે કે એકાવન પ્લસ સાડત્રીસ પ્લસ વીસ ભાગ્યા બે, સાત બે આઠ, ત્રણ બે પાંચ બે પાંચ દસ, એકસો આઠ ભાગ્યા બે એટલે કે ચોપન. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં આપણે લઈશું S, S minus A, S minus B અને એસ માઇનસ સી. મિત્રો, એસ ની કિંમત આપણને ચોપન મળે છે. ચોપન માંથી એકાવન બાદ કરીશું, ચોપન માંથી સાડત્રીસ બાદ કરીશું અને ચોપન માંથી વીસ બાદ કરીશું. અહીંયા મિત્રો ચોપન એની એ રકમ લખીશું. ચોપન માંથી એકાવન બાદ કરીએ છીએ ત્યારે ત્રણ મળે છે, ચોપન માંથી સાડત્રીસ બાદ કરીએ છીએ ત્યારે ચૌદ વધે છે અને ચોપન માંથી વીસ બાદ કરીએ છીએ ત્યારે ચોત્રીસ વધે છે મિત્રો. સત્તર. ચોપન માંથી એકાવન બાદ કરીએ ત્યારે ત્રણ, ચોપન માંથી સાડત્રીસ બાદ કરીએ ત્યારે સત્તર વધે છે અને ચોપન માંથી વીસ બાદ કરીએ ત્યારે ચોત્રીસ મળે છે. હવે મિત્રો ચોપન ના અવયવ આપણે પાડીશું, બે વડે ભાગીએ તો સત્યાવીસ મળે, પછી ત્રણ વખત ગુણાકાર, ત્રણ તારી નવ તારી સત્યાવીસ ગુણ્યા ચોપન, ત્રણ એના એ જ લખીશું, સત્તર પણ એના એ જ લખીશું, પણ અહીંયા સત્તર ગુણ્યા બે એટલે કે ચોત્રીસ. હવે આપણે જ્યારે વર્ગમૂળ શોધીએ છીએ ત્યારે બે એક વખત લઈશું, આ ત્રણ એક વખત લઈએ, આ ત્રણ એક વખત લઈએ અને આ સત્તર એક વખત લઈએ, એટલે કે જે બધો વખત છે એ આંકડાઓ એક વખત લો તો એનું વર્ગમૂળ આપણને મળી જાય છે. ત્રણ ગુણ્યા છ, છ કરીને અઢાર એકા અઢાર, અઢાર એકા અઢાર ને એક ઓગણીસ, એકસો ને ત્રણ તારીને નવ ગુણ્યા અઢાર, હા ગુણ્યા સત્તર. હવે અઢાર ગુણ્યા સત્તર એટલે અઢાર એકા અઢાર ને બાર, ત્રણસો ને છ. તો ત્રણસો ને છ એ અઢાર ગુણ્યા સત્તર ની કિંમત આપણને મીટર સ્ક્વેરમાં મળે છે. હવે એક મીટર સ્ક્વેરનો ખર્ચ બરાબર રૂપિયા ત્રણ છે, તો એવા ત્રણસો ને છ મીટર સ્ક્વેરનો ખર્ચ કેટલો? ત્રણસો ને છ ગુણ્યા ત્રણ કરી નાખીશું તો એ કિંમત છ કરીને અઢાર, ત્રણ કરીને નવ રૂપિયા મળે છે. માટે વિધાન સત્ય છે. અહીંયા નવસો ને અઢાર આપણને મળી જાય છે, માટે વિધાન સત્ય છે. તો આ પ્રમાણે વિધાનો, તમામ વિધાનોની સત્યાર્થતા આપણે ચકાસી મિત્રો. હા, તો મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ અને આવા અનેક વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી સર્વેને જય હિન્દ.